અમદાવાદમાં સિઝનનો અત્યાર સુધીમાં 8.25 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જો કે હજુ પણ પૂરતો વરસાદ વરસ્યો નથી. અમદાવાદમાં શહેરના 27 સ્થળોએ બ્રેકડાઉનની સ્થિતિ સર્જાઈ, જે પૈકી 3થી 4 સ્થળો એવા છે કે જ્યાં ગત વર્ષે પણ રોડ બેસી ગયા હતા. ઇસ્કોન બ્રિજ ઉતરતાની સાથે સર્વિસ રોડ તરફના માર્ગ ઉપર ગત વર્ષે 35થી 40 ફૂટ ઊંડું બ્રેકડાઉન સર્જાયું હતું.
અમદાવાદ શહેરમાં ચાલુ વર્ષે 27 જેટલા સ્થળોએ બ્રેકડાઉન થવાની પરિસ્થિતિ સર્જાઈ છે. 27 પૈકીના 3થી 4 જેટલા સ્થળો એવા છે કે જ્યાં આગળ ગત વર્ષે પણ એ જ પરિસ્થિતિ સર્જાઈ હતી અને હાલ અમે છીએ એ પૈકીની એક જગ્યા પર, અમદાવાદના દક્ષિણ પશ્ચિમ ઝોન ખાતે ઇસ્કોન બ્રિજ ઉતરતા અમદાવાદ શહેરમાં જે બ્રેકડાઉન થયું છે અને આ જ પરિસ્થિતિ ગત વર્ષે પણ આ રોડ ઉપર સર્જાઈ હતી. સમગ્ર મામલે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયાએ સ્વીકાર કર્યો છે કે રિહેબની કામગીરીના પગલે એકના એક સ્થળો પર વધુ વધુ બ્રેકડાઉન થઈ રહ્યા છે અને તેની પાછળનું કારણ છે અમદાવાદ શહેરમાં આવેલી ડ્રેનેજની જૂની લાઈનો, જે લગભગ લગભગ 60 વર્ષ જૂની છે અને તેમાં ગેસ ઉત્પન્ન થતો હોવાના કારણે આ રોડ છે તે એકાએક બેસી જવાની પરિસ્થિતિ સર્જાય છે. જોકે આ રોડ બેસી જવાના કારણે એક તરફનો જે આખો માર્ગ છે તે લગભગ અડધો બંધ થઈ ચૂક્યો છે, ઇસ્કોન બ્રિજથી નીચે તરફનો માર્ગ, અને તેના કારણે સાંજના સમયે ભારે ટ્રાફિકની પરિસ્થિતિ અહીંયા આગળ સર્જાય છે. આ ઉપરાંત દક્ષિણ પશ્ચિમ ઝોનની મુખ્ય ડ્રેનેજ લાઇન હોવાના કારણે તે ડ્રેનેજ લાઇન બંધ થઈ શકે તેવી પરિસ્થિતિ પણ નથી, જેના કારણે આ ડ્રેનેજ લાઇન ચાલુ હોવાથી અહીંયા આગળ અત્યારે સમારકામ કરવામાં આવ્યું છે, જેની પાછળ હજી પણ 4થી 5 મહિના જેટલો સમય લાગી શકે તે પ્રકારનો દાવો ઇજનેર વિભાગ તરફથી કરવામાં આવ્યો છે, જેને જોતા અમદાવાદ શહેરમાં ચાલુ વર્ષે ચોમાસાની શરૂઆતમાં 3થી 4 જેટલા બ્રેકડાઉન એ જ જગ્યા ઉપર થયા છે જે ગત વર્ષે સર્જાયા હતા. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
જે જૂની લાઈનો છે એને જે જગ્યાએ આપણે વધારેમાં વધારે જ્યાં જ્યાં ગાડી ભૂવા પડવાનું છે ત્યાં આપણે અત્યારે સૂચના પણ આપી છે કે ત્યાં રિહેબ કરવાના કામો થતા હોય તો જે લાઈનો વધારે જે જૂની હોય, 40 વર્ષ 50 વર્ષ જૂની હોય ને એમાં જે પાઇપો ડેમેજ થયા હોય એનું કામ ઝડપથી રિહેબમાં લેવા માટેની સૂચના આપેલી છે. રિહેબ કરવાથી એનું આયુષ્ય પાછું 40-50 વર્ષ સુધી લંબાતું હોય છે, એટલે આપણે રિહેબ કરવાની સૂચના આપી છે અને ઝડપથી એ કામ હાથ ઉપર લે એવી બધાને સૂચના આપેલ છે. ખોડિયાર માતાના મંદિર પાસે જે દાણી લીમડા વિસ્તારમાં જે વાત ચાલે છે, જે કામ ચાલે છે તે રિહેબનું કામ ચાલી રહ્યું છે. તે લાઈન બહુ જ જૂની છે, એમાં વારંવાર લાઈનમાં ભૂવા પડતા હતા, કારણ કે બહુ જૂની લાઈન હોવાથી પાઇપો એના ખવાઈ ગયા હતા, એના હિસાબે ત્યાં ભૂવા વારંવાર પડતા હતા, એટલે ત્યાં રિહેબનું કામ ચાલુ છે. અત્યારે બીઆરટીએસ રૂટ જે બંધ હતો એટલે થોડો સમય માટે બંધ રાખીને અને રિહેબનું કામ પૂરું કરવાની સૂચના આપેલી છે.